આગામી એક કલાક રાજ્યના નવ જિલ્લા માટે ભારે રહેવાનું છે. હવામાન વિભાગે કરી છે આગાહી. છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. તો હવામાન વિભાગે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરી છે. તો હવામાન વિભાગે આગાહી કરી છે. કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ અપાયું છે. નવ જિલ્લાઓ માટે આગામી એક કલાક ભારે રહેશે. નવ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, તો અન્ય જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ વરસે તેવું અનુમાન છે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. આવનારો એક કલાકમાં રાજ્યભરમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે.